Audio Jungle.
Vadodara શહેરમાં વરસાદી માહોલ જામી ગયો છે, ત્યારે ઉપરવાસમાં પણ પડેલા વરસાદના કારણે વડોદરા શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી જળ સપાટીમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. હાલ વિશ્વામિત્રી નદી બાર ફૂટે બે કાંઠે વહી રહી છે. રાજ્યમાં ચાર અલગ અલગ વરસાદી સિસ્ટમ સક્રિય બની છે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત તથા સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. શહેરમાં બે દિવસથી હળવો વરસાદ વરસી રહ્યો છે. સોમવારે રાત્રિના આઠ વાગ્યા સુધીમાં સવા ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જ્યારે શહેરના કેટલાક નીચાણવાળા વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા હતા. ઉપરવાસમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વડોદરા શહેરની વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે. હાલ વિશ્વામિત્રી નદી બાર ફૂટે બે કાંઠે વહેતી જોવા મળી હતી.
Audio Jungle.